નમસ્કાર, મારું નામ વિહંગ નાયક છે. આજે અમે અહીંયા મુવાલમાં જ્ઞાન સરિતા સ્કૂલમાં હાજર રહ્યા છીએ અને આજે જે પ્રસંગ છે એ રોબોટિક્સ, એઆઈ અને સ્ટેમ લેબ જે છે એનું અહીં ઉદ્ઘાટન કરવામાં આવી રહ્યું છે. અને જે અ, આ સ્કૂલની પ્રથા રહી છે અત્યાર સુધીમાં કે જે લેટેસ્ટમાં લેટેસ્ટ અથવા તો જે આધુનિક શિક્ષણ છે એ મુવાલ એટલે કે પાદરા ગ્રામ્ય વિસ્તારના બાળકોને કઈ રીતે મળી શકે એ હંમેશા આ સ્કૂલના મેનેજમેન્ટનો હેતુ રહ્યો છે. તો આ સ્કૂલના મેનેજમેન્ટે અહીંના બાળકોને જે આ લેટેસ્ટ ટેકનોલોજી શિક્ષણ છે એ આપી શકાય એ હેતુથી આ લેબ અહીં એસ્ટાબ્લિશ કરવામાં આવી છે. એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટી એટલે કે શૈક્ષણિક નીતિ બે હજાર વીસમાં જે સરકાર દ્વારા અ, પરિપત્ર જાહેર કરવામાં આવ્યું હતું, એમાં બહુ સ્પષ્ટપણે કહેવામાં આવ્યું છે કે બાળકને એમના રેગ્યુલર શૈક્ષણિક કાર્યની સાથે સાથે ઇતર પ્રવૃત્તિઓ પણ શીખવાડવામાં આવે. અને એક બહુ સરસ મજાનું એ- એમાં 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 અ, લેખન આપવામાં આવ્યું છે કે કઈ કઈ ઇતર પ્રવૃત્તિઓ બાળકોએ શીખવી જોઈએ. અને એને જ આધારે આપણે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીને ધ્યાનમાં રાખીને આ લેબ અને અહીં લેબમાં બાળકોને શિક્ષણ મળી શકે એ રીતના સાધનોની વ્યવસ્થા કરવામાં આવી છે. અને જેનાથી આવનારા ટાઈમ માટે આપણા બાળકને એઆઈ ટેકનોલોજીમાં આગળ પડતો કરી શકાય એ હેતુથી આ શિક્ષણ અહીં શરૂ કરવામાં આવી રહ્યું છે. આજ ઓગસ્ટ મહિનાથી આખા વર્ષ માટે બાળકને એમના ધોરણ અને એમની એજ મુજબ અલગ અલગ કરિક્યુલમ શીખવાડવામાં આવશે અને આખું વર્ષ શીખવાડવામાં આવશે અને જેનો સંપૂર્ણ ખર્ચ શાળા દ્વારા, શાળાના મેનેજમેન્ટ દ્વારા ઉઠાવવામાં આવ્યો છે, જે બહુ ખૂબ જ સરાહનીય કાર- કાર્ય છે, જેથી કરીને આપણા મુવાલ અને આસપાસના કે પાદરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના બાળકોને આનો લાભ મળી શકે ને એ બાળક આપણું જે મોટા શહેરો છે, મુંબઈ, રાજકોટ, અમદાવાદ કે દિલ્હી, એમાં જે શિક્ષણ મળી રહ્યું છે એ જ પ્રકારનું શિક્ષણ આપણા અહીંના બાળકોને મળે એ આનો હેતુ છે. આભાર.